સુરત જિલ્લાના ઉમરાખ ખાતે ગઈકાલે સાંજના સમયે એક અપહરણની ઘટના બની હતી. બારડોલી નજીક આવેલા બામણી ગામના એક પરિવારના યુવકે એક વર્ષ પહેલા મૂળ રાજસ્થાનના રહેવાસી અને હાલ બારડોલી તાલુકામાં રહેતા રાજસ્થાની પરિવારની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે યુવતીના પરિવારને આ મંજૂર નહોતું અને યુવતીનો પરિવાર અવારનવાર યુવતીને પરત માંગી રહ્યા હતા. ગઈકાલે સાંજના સમયે યુવકના પિતા અને બહેન બારડોલીના ઉમરાખ ગામે આવેલા એક મોલમાં ખરીદી કરવા માટે આવ્યા હતા, જ્યાંથી યુવતીના પરિવારના ચાર સભ્યોએ કારમાં યુવકના પિતા અને બહેનનું અપહરણ કરી લીધું હતું અને તેઓને ઢોર માર મારી રાજસ્થાન લઈ જઈ મારી નાખવાની ધમકી આપી હતી.
ગઈકાલે બપોરના સમયે બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન કરેલા હતા અને યુવતી છેલ્લા છ મહિનાથી પોતાના પતિની સાથે તેના સાસરિયામાં અહીં રહેતા હતા બાબેન ખાતે. છોકરીના બે કાકા અને એક મામા સુખદેવ ગુર્જર, હીરાભાઈ ગુર્જર, નારાયણ ગુર્જર, જેમાં કડોદ, સિંગાટે બારડોલી અને ઉમરસાડી તાપી ખાતે ત્રણેય જણ રહે છે. તેમણે છોકરાના પિતા પ્રદીપભાઈ ભાવસાર અને એની બહેન અંકિતા ભાવસારનું ને લઈ જઈ એમનું અપહરણ કરેલ હતું. જેની માહિતી મળતા તાત્કાલિક ધોરણે બારડોલી રૂરલની ટીમ અને એલસીબીની ટીમ અપહરણ થયેલ બંને પિતા પુત્રીને છોડાવવા માટે સક્રિય થયેલ હતા અને બે કલાકની અંદર જ ઝંખવાવ ખાતેથી એ બંને પિતા પુત્રીને છોડાવી અને અપહરણને લગતા જે સેક્શન્સ છે ભારતીય ન્યાય સંહિતાના એ દાખલ કરી. પ્રદીપભાઈ ભાવસારને હાથ પર ફ્રેક્ચરની ઈજા હોય તો એને લગત પણ કલમ દાખલ કરી અને તમામે તમામ ત્રણ આરોપીની ધરપકડ કરેલ છે. પોલીસે હાલ એ ગુનામાં રિમાન્ડ મેળવી અને આગળની તજવીજ ચાલુ છે. અગાઉ પણ નાના મોટા આ બંને પરિવાર વચ્ચેના ઝઘડાઓ પોલીસને ધ્યાન પર આવેલ હતા, ત્યારે પોલીસે પણ યોગ્ય અટકાયતી પગલાં લીધેલ હતા. પણ ગઈકાલે એક ખૂબ જ ગંભીર ગુનો બનતો પોલીસ અટકાવી શકી છે અને જે ગુનાહિત કૃત્ય થયું છે એને અનુસંધાને અપહરણને લગતી જે કડક કાયદાની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં.